કિંમત માત્ર 15,000માં Hero Splendor+ બાઇક આપી દેવાની છે. તો આ બાઇકનું મોડલ અને ક્યાં જોવા મળશે, કન્ડિશન વગેરે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. આ બાઇકનું મોડલ, કિંમત અને માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે Hero Splendor+ બાઇકની મોડલની, તો 2005નું મોડલ છે અને બાઇક કમ્પ્લીટ વર્ક કરે છે અને બાઇક સિલ્વર પટ્ટોમાં તમને જોવા મળશે અને આગળ પાછળ બંને ટાયર સાવ નવા જોવા મળશે. કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે, ઠેસીસ વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને બાઇક એકદમ રનિંગ કન્ડિશન અને સારું બાઇક છે અને એવરેજ પણ ખૂબ જ સારી સારી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, બાઇકમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને બાઇકની કન્ડિશન જોઈ શકો છો. આ જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોવા મળશે. તો વાત કરીએ આપણે હીરો બાઇકના કિંમતની, તો માલિકે કિંમત રાખેલી છે માત્ર 15,000 રૂપિયા કિંમત રાખેલી છે અને માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 824095982, 824095982. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. અને આ બાઇક તમને જોવા મળશે, પ્રોપર.બોટાદ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો ફેસબુક પેજ પર વિડીયોને ઉપર જ નંબર આપેલો છે અને વિડીયોમાં પણ નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 824095982વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો અને બાઇક રૂબરૂ સ્થળ પર જોઈ કન્ડિશન વગેરે ચેક કરી અને બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે 8240વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.